આણંદમાં છોત્તેર માં વન મહોત્સવની ઉજવણી વૃક્ષારોપણ અને સેવાભાવી સંસ્થાઓનું કરાયું સન્માન આણંદના સાંગોળપુરા સ્થિત પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલ ખાતે છોત્તેર માં વન મહોત્સવની ઉત્સાહ બેર ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમ આણંદના સાંસદ મિતેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો આ પ્રસંગે પર્યાવરણ સંરક્ષણ અને જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં સ્થાનિક આગેવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના ભાગરૂપે સાંગોળપુરાની માનવ રશ્મિ પ્રાથમિક શાળા નંબર દસ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો જેમાં મહાનુભાવો અને વિદ્યાર્થીઓએ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવાનો સંકલ્પ લીધો હતો આ ઉપરાંત આણંદ જિલ્લામાં વન્યજીવોના બચાવ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ફાઉન્ડેશનને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને કર્મસદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસ કે ગરવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો અને વૃક્ષારોપણના મહત્વને ઉજાગર કરવાનો હતો આ પ્રકારના કાર્યક્રમો ભવિષ્યની પેઢી માટે સ્વચ્છ અને હરિયાળું વાતાવરણ જાળવામાં મદદરૂપ થાય છે રેસ્ક્યુ ફાઉન્ડેશનનું સન્માન કરી સમાજમાં સેવાકીય પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું પર્યાવરણ બચાવો અભિયાન આપણે ચાલુ રાખીશું અને પર્યાવરણ માટે આપણા ઘર હોય ઘરમાં ગાર્ડન હોય કે આપણા ખેતરમાં હોય આપણે એક વૃક્ષ માકે નામ રોપીશું અને એની માવજત પણ કરીશું ફક્ત વૃક્ષ રોપીને આપણે છૂટી નથી જવું એની માવજત કરીશું વૃક્ષ મોટું થાય ત્યાં સુધી એની જાળવણી કરીશું એવી વિનંતી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરતા હોય ત્યારે અને હમણાં જ ત્રણ દિવસ પહેલા જ ગણતેશ્વર મુકામે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે છોતેરમો વન મહોત્સવ ગુજરાત રાજ્યનો આપણા રાજુનાથ જિલ્લાથી જયારે ચાલુ કર્યો હોય ત્યારે આપણા જિલ્લામાં વધુના વધુ વૃક્ષો રોપાય આપણા જિલ્લામાં ગયા વર્ષે પણ એક હેક્ટરમાં ઇકોતેર વૃક્ષોની રોપણી થઈ હતી એ જ રીતે આ વર્ષે એનાથી વધીને એક્ટર માં પોતે વૃક્ષોની રોપણી કરી છે આપણો જિલ્લો ગઈ પહેલા નંબર આપવામાં આવશે ત્યારે પહેલા નંબરે આપણો જિલ્લો આવશે તો આ જિલ્લો જે રીતે પહેલા નંબરે વૃક્ષારોપણમાં છે એ જ રીતે આપણે જાળવણી રાખીએ અને હર હંમેશ પહેલા નંબરે રહીએ એવી દરેક અભ્યર્થના પ્રાર્થના પ્રાર્થના સંદેશ ન્યૂઝ તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલ ને હમણાં જ લાઇક શેર અને કરો